જેથી એ કર્મનું ફળ આવું આવી શકે. ખૂબ સારી રીતે જે પણ કાર્ય આપણે કરીએ, આપણે જુઓ તો ઘણા એક વાટકીમાં લોટ લઈ અને કીડીનું દરિયાળું પૂરવા જતા હોય છે. કેટલી મોટી સેવા, આપણને એમ લાગે કે કોણ આનું ધ્યાન રાખે. કાલે હું આ અત્યારે તો સોશિયલ મીડિયાનો જમાનો છે, કાલે હું રીલ જોતો હતો, તો રીલમાં કે ભાઈ આપણને ભગવાન અને ભગવાન કયા રૂપમાં આપણને મદદ મોકલે એ આપણને ખબર નથી હોતી. રીલમાં એક હરણું ઝાડ નીચે ઊભેલું, હવે એને ભૂખ લાગી હોય પણ હવે એ પહોંચી ના વળે, એટલામાં એક વાંદરું આવ્યું અને વાંદરું એ ડાળ ઉપર બેઠું, ડાળ એકદમ નીચે આવી ગઈ, એ ડાળ એકદમ નીચે આવી ગઈ, એને એનું ખાવાનું મળી ગયું ને પેલાને એની મજા મળી ગઈ. એટલે આપણે જે કાર્ય કરીએ એ એકદમ આનંદથી થવી જોઈએ, એમાં ગુસ્સો, કોઈના ઉપર વેરઝેર ઊભું થાય, એ બધામાંથી આપણે જેટલા મુક્ત રહી શકીએ. કહે છે ને કે જેટલા બુદ્ધિનો પ્રયોગ ઓછો એ માણસ ભગવાનથી એટલો નજીક. એટલે ભગવાનથી જેને જેને નજીક જવું હોય એ બધા બીજા બુદ્ધિનો ઉપયોગ કામ માટે કરવાની ના નથી, પણ આપણે તો એકબીજા માટે વાપરવાની શરૂ કરીએ કે આ હારો ને આ ખોટો, એમાંથી બહાર આવી જવું જોઈએ. બધા સાથે મળીને કામ કરે જઈએ. જો તમે આપણા વડાપ્રધાન શ્રી પણ નાનામાં નાની વસ્તુનું ધ્યાન રાખ્યું છે. આ અપંગો માટે વિકલાંગતા શબ્દ છે, દરિદ્ર નારાયણ શબ્દ છે, કે ગૌરવ અપાવો સામેવાળા. આપણે જે કામ કરીએ છીએ એમાં સામેવાળાને પણ ગૌરવ મળવું જોઈએ. સામેવાળાને સહેજ પણ એમ ના થવું જોઈએ કે મારી તો કોઈ વેલ્યુ નથી. એને પણ પોતાની જાત જે છે એને પોતાની જાતનું ગૌરવ અનુભવે એવું આજે માન્ય વડાપ્રધાન શ્રી પણ ઈચ્છતા હોય છે. ત્યારે આજે વીવી પટેલને એમની ટીમે ખૂબ સારું, હું એક ક્યાંક અરવલ્લીમાં એક છે ત્યાં આગળ બધા બહેનોને રાખે છે આવી રીતે, એકલા બહેનો. એ વખતે પણ એમના ત્યાં કાર્યક્રમમાં ગયો હતો. ખૂબ સારી સેવા ત્યાં પણ કરી રહ્યા છે એ લોકો. અહીંયા પણ ખૂબ સારી સેવા થવાની છે. અને એમ એ લોકો તો કહે છે કે જે પણ તમને જે મળે, એમની તો એવી ડિમાન્ડ છે કે તમે જ્યાં હોય ત્યાં અમને ફોન કરજો, અમે ત્યાંથી લઈ આવીશું ને અમે અહીંયા સેવા કરીશું. એટલે ખૂબ સારું એમનું આયોજન છે. ભવિષ્યમાં પણ ખૂબ સારું અહીંયા જે પણ શું નામ આપ્યું છે,
શ્રી કમલા સંધ્યા અપનાગર.
ના ના, જે અહીંયા લઈ આવો એને શું નામ આપ્યું છે?
પ્રભુજી.
પ્રભુજી. પ્રભુજી જે પણ અહીંયા આવે એને ખૂબ સારી સેવા મળે અને વીવી પટેલને એમની ટીમને ભગવાન ખૂબ તાકાત આપે, પૈસાનું એ જોર એમનું એઝ it is રહે અને કામ કરી શકે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી સાહેબનો, જેમને શ્રી કમલા સંધ્યા અપના ઘર આશ્રમ ઉમતાના લોકાર્પણ આશ્રમમાં હાજર રહી અને આ પ્રસંગને દીપાવ્યો. આભાર વિધિ માટે નમ્ર વિનંતી શ્રી ગાંડાભાઈ બી પટેલને. ખૂબ ખૂબ આભાર. આ પ્રસંગમાં સાહેબ આપ ઉપસ્થિત રહ્યા એ બદલ આપનો શ્રી કમલા સંધ્યા અપના ઘર આશ્રમ તરફથી આભાર વ્યક્ત કરીએ છીએ.
શ્રી ગાંડાભાઈ બી પટેલ સાહેબને વિનંતી કે આભાર વિધિ કરે. શ્રી ગાંડાભાઈ બી પટેલ સાહેબ.